જેસલમેરનો બાયપાસ પકડી લીધો છે અત્યારે. ટોલ નાકું આવ્યું છે, હજી અમારું ફાસ્ટેગ કાંઈ ચાલુ થયું નથી અને ડબલ પૈસા દઈને જાય જ છે.
હાલો
આવો ઢાબો છે, જોઈ લ્યો એકવાર. જમવાનું આવી ગયું છે, દાળ છે, બાજરાનો રોટલો છે, દહીં છે, દહીં તિખારી છે. પંપ અહીંયા એક જ લાગે ખાવા પીવાનું, આખું ગામ ભેગું થયું છે. મહાદેવર આપણે થરાદ રાત રોકાઈ ગયા હતા. હવે ત્યાં બે કલાક આરામ કર્યો અને પછી નીકળ્યા અને ત્યાંથી વીસ પચીસ કિલોમીટર થતું હતું. રાજસ્થાનની બોર્ડરમાં એન્ટ્રી કરી ગયા છીએ. કાલે અમે નીકળ્યા હતા ગુજરાતથી અને આજે બીજો દિવસ છે. કાલે પાંચસો કિલોમીટર જેવું કાપ્યું હોય છે, આજે બીજો દિવસ છે અને આજે રાજસ્થાનની ધરતી ઉપર પહોંચી ગયા છીએ. અને હું પહેલી વાર જાઉં છું રાજસ્થાન મારી જિંદગીમાં. સાચોરમાં એન્ટ્રી થઈ ગયા છીએ. હવે એવું લાગે છે, દેખાય છે કે હવે ચારેય બાજુ રણ, રેતી સિવાય કાંઈ દેખાતું નથી, બાવળ નકરા, બીજું કાંઈ દેખાતું નથી. જેસલમેરનો બાયપાસ પકડી લીધો છે અત્યારે. અત્યારે બાડમેર પહોંચ્યા છીએ અને અહીંથી અમારે હજી બસો કિલોમીટરની આસપાસ રસ્તો કાપવાનો છે. ટોલ નાકું આવ્યું છે, હજી અમારું ફાસ્ટેગ કાંઈ ચાલુ થયું નથી અને ડબલ પૈસા દઈને જાય જ છીએ હજી.
હાલો,
અને હાલવા દ્યો, બીજું શું હવે. અહીંયા એવા પલાળ્યું મુંડાવું તો જોહે જોહે. ફાઇનલી અમારું ફાસ્ટેગ ચાલુ થઈ ગયું. વિશાલભાઈ કંઈક બે શબ્દ હવે બોલો.
ભાઈ મોજ આવી ગઈ ભાઈ, ધબકારા વધી જાય છે, ટોલ નાકું આવે ને હૃદય દબાઈ જાય. આજે ફેર અમે ટ્રાય કરી, કદાચ આપણે વહેલું કરવાની જરૂર હતી. આપણો હાલત તો હાલી જાત, વાંધો ના આવત. ગાડી નંબર ઉપરથી એને પૈસા કાપી લીધા છે. હવે એ ખબર નથી પડતી ગાડી નંબર ઉપરથી એને કેમાંથી પૈસા કાપ્યા છે. નવું ફાસ્ટેગ અમે કરાવ્યું એમાંથી કાપ્યા છે કે જૂના ફાસ્ટેગ ઓલું જે હતું બ્લેક વાળું પાછો એમાં ડામ દઈ દીધો છે, એ મારો ભગવાન જાણે.
ટૂંકમાં પૈસા કપાઈ ગયા અમારા.
પૈસા કપાઈ ગયા હે અમારા, અમને એટલી ખબર છે.
આ વ્યૂ જોવો એકવાર તમે. આ તમને લાગે જ નહીં કે આ રાજસ્થાન છે, આ રણ છે, એવું કઈ લાગે જ નહીં. ને ભૂખે એવી લાગી છે, કઈ રેસ્ટોરન્ટ આવતું નથી. હવે આગળ જોઈએ કેટલા વાગે આવે છે. અત્યારે બે અઢી વાગ્યા છે, કેટલા વાગે કઈ ખબર નથી.
બે વાગી ગયા, હમણાં આવી જાય આગળ.
આ બે વાગી ગયા છે. આગળ કઈક રેસ્ટોરન્ટ આવે તો ખાય.
આપણે કાંઈ થોડું ગાડીનું આવડું એને ખવડાવીએ.
આ હજી સીએનજી નાખો ને એનો એક ખૂટો લબક જબક થાય છે, એમાંય નાખી કંઈક આવે તો આગળ.
પછી ફાસ્ટેગની ઉપાધિ છે, કેમાંથી કપાય કોઈને ખબર નથી.
ટૂંકમાં ઉપાધિ સિવાય કાંઈ છે નહીં દુનિયામાં.
હા હા,
હવે એક ધાબો આવ્યો છે, Bajrang highway hotel.
New Bajrang highway hotel.
આ ન્યૂ બજરંગ હાઈવે હોટલ. હવે જોઈ ત્યાં કેવું છે જમવાનું, જમી લઈ પછી તમને કહી. આવો ઢાબો છે, જોઈ લ્યો એકવાર.
જમીએ પછી જોઈએ ટેસ્ટ કેવો છે.
જમીને પછી તમને પાછું કહી. જમવાનું આવી ગયું છે, દાળ છે, બાજરાનો રોટલો છે, દહીં છે, દહીં તિખારી છે, બીજી ચટણી છે, ઘણું છે બીજું. ટેસ્ટ કરીને કહી તમને શું છે.
કેવું છે
અત્યારે જમી લીધું છે અહીંયા અમે. જમવાનું હતું હાઈ ક્લાસ, એક નંબર હતું, મજા આવી ગઈ.
હોટલ સારી છે, ન્યૂ બજરંગ નામ છે.
આ હોટલ સારી છે, હાઈ ક્લાસ છે, New Bajrang highway hotel.
અને ગમે ત્યાં કદાચ આ બાજુથી નીકળો તો બાડમેર અને જેસલમેરની સીમામાંથી આ હોટલ પડે છે. કદાચ જમવા આવતા હોય તો એકસો વીસ રૂપિયા થાળીના લેશે અને જમવાની કુદરતી આપણે મજા આવી જાય. બાકી તો રાજસ્થાનમાં ભાઈ ગમે એ જગ્યાની અંદર આપણે જમીએ તો જમવામાં મજા જ આવે છે. એનું કારણ એ છે કે એક તો શુદ્ધ દેશી અને બીજા નંબરમાં કે આ લોકોનું મેઇન જે આપણે ફેવરેટ વસ્તુ દહીં, દહીં આપે ડોલ ભરીને, એટલે પછી તમારે કદાચ બીજું કંઈ ના ભાવે તો મોજ આવી જાય. હવે અહીંથી આપણે નીકળી ગયા છીએ આગળ, પછી આપણે કાપવાના છે સોની માથેના કિલોમીટર, એટલે કાપીએ ફટાફટ.
પોખરણગઢ છે ચાલીસ કિલોમીટર અને પાછળ ગામ ગયું એક, એનું નામ કંઈ કીધા જેવું છે નહીં એટલે કંઈ કહેતો નથી. અને ત્યાં રામદેવ બાબાના દર્શન કરી ચા પાણી પીવા ઉભા રહ્યા હતા. ચા પાણી પીને પછી નીકળી આગળ. હાલો ચા પી લઈ. ચા પીધી, ત્રણ ચા હતી, પચાસ રૂપિયા ચા ના લીધા. ચામાં કઈ કાઢ લેવાનું હતું નહીં, ચા એમનું મૂકીને વહી આવ્યા. હવે પોકરણગઢ આવ્યું છે. પંપ અહીંયા એક જ લાગે ખાવા પીવાનું, આખું ગામ ભેગું થયું છે. જેટલા જેટલા હતા એટલા ભેગા થઈ ગયા બધા.
એક નવો નવો હોવ
સાડા પાંચસો નો સીએનજી આવ્યો, છ કિલોની માથે કંઈક આવ્યો હતો, વાં જ વધારે આવ્યો હતો, બાકી અહીંયા ક્યાંય આવતો નથી વધારે.
ઘોડો ઘોડો આ કોકના ટારી દે ને ભાઈ રોડ ઉપર.
રામદેવરા બે કિલોમીટર આખું રહ્યું છે. પહોંચી ગયા અત્યારે રામદેવરા, ગાડી પાર્કિંગ કરી દીધી, હવે હાલીને જાય છે.
હા એમ
પેલા ચા પાણી પીતા જાય, પછી આગળ હાલ્યા જાય.
આજની તારીખમાં ભાઈ પબ્લિક જોવો તમે, ભાઈ વ્યવહાર જો એક નંબર આપણે ઘટે નહીં આમ.
રામદેવ પીરના દર્શન કરી લ્યો. રામદેવ પીરનું સમાધિ સ્થળ છે આ, તમે જોઈ લ્યો. માણસો કેટલું છે એ જોવો. બીજના હિસાબે પબ્લિક બહુ છે આજે, બહુ ટ્રાફિક, હદ બારો ટ્રાફિક. રામદેવ પીરના દર્શન કરી એના આશીર્વાદ લઈ લ્યો તમે. મંદિરની પાછળ જોવો તળાવ, વિશાળ તળાવ છે, બોટિંગ ને એવું બધું હાલતું હોય છે એમાં.
રામદેવ પીરના દર્શન કરીને નીકળી ગયા છીએ અમે અત્યારે. અને ત્યાં રૂમનું ને એનું પૂછ્યું હતું, રૂમના ભાવ તો બહુ હાઈએસ્ટ છે અને જગ્યાય નથી. એટલો ટ્રાફિક હતો આજે, બહુ ટ્રાફિક હતો, હદ બારો ટ્રાફિક હતો. હવે આગળ જાય છે, ત્યાં ક્યાં હોટલ વોટલ હોય તો પૂછશું, નકર ગાડીમાં.
આજે આજે બીજ હતી ને એને હિસાબે વધારે ટ્રાફિક થઈ ગયો.
હા, બીજનો ટ્રાફિક જાજો હતો,
એટલે બીજનું ધ્યાન રાખવાનું, આવતા હોય તો ટ્રાફિક વધારે હોય.
બીજ ઉપર ન આવવું અને આવવું હોય તો નીકળી જવું એમ આવવું. અને અમે હવે જો આગળ રૂમ મળે તો ઠીક છે, નકર ગાડીમાં હુઈ જઈશું ત્રણેય ગોદડા ઓઢીને ભેગા લેવા, ગોદડા તો લઈ વચ્ચે ભેગા ઓઢી ઓઢીને હુઈ જવું.
હમ.
એમ તો આપણી પાસે કેમ્પ છે,
કેમ્પ છે, બધું છે, જો કેમ્પ નાખશું તોય ભલે, નકર ગાડીમાં હુઈ જવું.
સાધન સામગ્રી તો આપણે કઈ ઘટે એવી નથી.
હા
પણ આ તો શું છે કે એકચ્યુઅલી આપણે થોડુંક આમ આવે ભાઈ, આમાં એસી ની હવા આવે ને એટલે બાયને મન ના થાય કે
હા, કેમ્પમાં ગરમી થાય ને, એક તો રાજસ્થાનની ગરમી વધારે છે.
ગરમી વધારે હે,
હા, અને ગાડીમાં એસીમાં દોઢસો બસોનો ગેસ બળશે, લાંબુ કંઈ થાય નહીં.
બીજું કઈ ફેર નહીં પડે.
હા, અચાનક રોડ માથે આવ્યો ખાડો, પાણી બાણી જો નદી આવી વચમાં. હવે આમાં જવું કેમ, હલવાણા છે અત્યારે અહીંયા રસ્તામાં અધવસાડે, નથી આમ જવાય એમ કે નથી આમ જવાય એમ. પાટણ પહોંચ્યા છે, પાટણ ફૂલ વરસાદ છે અને આગળ કંઈ દેખાય એવું નથી. અને મારો મોબાઈલ ખરાબ થઈ ગયો એટલે આમાં વોઇસ ઓવર કરીને કહું છું કે આગળ હવે બીજા વિડીયોમાં જ મળશું આપણે, નેક્સ્ટ વ્લોગમાં મળશું.